મમ્મી ગાયની રોટલી દે.
બરકે સંધ્યા તો ગાય. સંધ્યા કઈ નથી આવતી.
સંધ્યા થોડી કામમાં હે નહીં સંધ્યા? તો મેં એક ટ્રીમ રિસ્ટોરર મગાવ્યું અમેઝોનમાંથી કે જે આ ઉપરનું જે તડકાનું જરાક ડલ પડે હોય ને એ પાછું ઉતું એવું થઈ જાય એવું હે. તો આપણે જોઈશું કેવું હે એ. હું થોડીક વાર પછી ટ્રાય કરી કે રિઝલ્ટ કેવું છે એ. પ્લાસ્ટિકમાં જે પણ કંઈ હોય ને એ ડલ થઈ ગયું હોય, હરખું થઈ જાય. તો સંધ્યા નાસ્તો કરે, બનાવે. કા સંધ્યા? સંધ્યા નાસ્તો બનાવે ની મારે આ મશીન મેં કાઢ્યું. મારે બ્રેડ ખાવી હોય હમણાં, મન થાય ખાવાનું. તો બસ જો બ્રેડ ટોસ્ટ કરવી હતી, આ મશીન કાઢ્યું. હમણાં વધારે યુઝ થાય બ્રેડનો. એવામાં આગળ સંધ્યા બ્રેડ બનાવી છે. પેલા જોવેલા બ્રેડ હે કે નહીં, ઉતી તો ખરી એક દી ને આમાં કઈ અંદર મમ્મી. તો સંધ્યા રોટલી બનાવે.
સંધ્યા રોટલી બનાવે.
ની મારે બ્રેડ ખાવી હતી. આ મશીન સંધ્યા મૂકા મશીન. તો પેલા હું મશીન થોડુંક લુવેલા, હમણાં કેદુનું યુઝ નહોતું કર્યું ને, તો પેલા થોડુંક મશીનની થોડું ગરમ કરા તો કંઈ પણ જાજા ટાઈમ થયો તો એ હોય તો વ્યૂ જાય, ગરમ થાય એટલે. પછી આગળ હું બ્રેડ મૂકી. સંધ્યા દીધા રોટલી કરી લીધી. ઝડપ કોઈ તારી તા. સંધ્યાને ફૂલ ભૂખ લાગી હી કે. હાલ સંધ્યા, તું આ ચા લે લે, આ રોટલી લે લે ને હું આગળ એક જ મિનિટમાં આવા તાર પાસે. હા, તો એ મારી હેલ્પ કરે, મને બ્રેડ કાઢે દે, એને એટલી ભૂખ લાગી ને તોય. વાહ સંધ્યા વાહ. તો બસ એ આગળ થઈ જાય થોડીક વારમાં. એમાં મારે હા તો એ તો લગભગ ગરમ થઈ ગયું છે ને સંધ્યા?
તો એ સંધ્યા બ્રેડ મૂકે. સંધ્યા, તું કઈ બ્રેડ નથી ખાતી?
ભૂખ લાગી.
એટલે ભૂખ લાગી એટલે ન ખવાય. આ મૂકે એટલે હેઠે મૂકી દે પછી. બે ઢાંકણું બંધ. હું તો ઢાંકણું બંધ કરી દેતો સંધ્યા, તો ક્યાં આવત બહાર. તો બ્રેડ થઈ ગઈ. પહેલી બ્રેડ બરે ગઈ હતી, પછી થઈ ગઈ ને સંધ્યા ખાવા માંડી ને ફૂલ ભૂખ લાગી. સવારે નાસ્તા વગર ન હાલે. તો હાલે હું નાસ્તો કરવા માંડા. નાસ્તો કરી લીધો. સંધ્યા હાબુ ગોતે, કારણ કે એ ફરિયું ધોવું નથી, તો ફરિયું ધોવાનું કામ હાલે. તો જો આ પ્રોડક્ટ લીધી, ટ્રીમ રિસ્ટોરર, કારણ કે આમાં હે ને તડકાના લીધે ઘણી વાર એટલે થઈ જાય. તે હવે આગળ જોઈએ કેવો કરે છે. સાઇન તો સારી જ છે, તો એ પણ થોડીક પ્રોટેક્ટ થઈ જાય. તો એ હું જોવા કેવું લાગે એ. તો જો આ બાજુ બાકી છે ને આ બાજુ કરી લીધું. તો આવું રિઝલ્ટ છે આનું. મને તો આ સારું રિઝલ્ટ લાગે. તો એ ઓલી બાજુ બાકી છે એના હું કરેલા. તો જોવો જે આ તડકો સારો છે. તો ઓલા બોક્સનો વીડિયો પહેલાં ઉતાર્યો હતો કે આ બોક્સ કીવાના હે. તો આજ સંધ્યા ખોલે હે.
તો આમાં હે ને કંકોત્રી હતી.
હા, આમાં બધામાં ઈ જ.
આ એક ખોલતા છે. હા, તો
કંકોત્રી હે.
હા, સેજલ બીનના ને શ્રેયસના ને એવું હમણાં લગ્ન આવે તો આ બોક્સના અંદર કંકોત્રી હતી.
ઈ પણ એ અટાણે નહીં દેખાડી, ઈ પણ પછી દેખાડી મજે.
હા.
તો આમાં કંકોત્રી હે બધી, જી રાજ એક એક કરે ને એમાં જે બધાને આપવાની હે એના સ્ટીકર ચોંટાડવાના હે.
હા, તો આ બોક્સ છે લેલા.
હા, લે લ્યો, લેવરાવા. તો રાજની ઓફિસમાં બેન વ્યવસ્થા કરી લીધી બેહવાની ને.
તો એવું સંધ્યા, હું આ કરવા માંડા.
હા, થઈ ગયું. તો આજ હું સેજલ અમે ઇડલી બનાવીએ. ઇડલી બને ગઈ. આ સાંભાર પણ બને ગયું.
આનું કઈ ડિસિઝન નથી લેવાતું.
તો રાજ આવ્યા હે, જમવા જ નહોતા આવતા કારના.
થોડી ભૂતી હતી કંકોત્રી.
મામા અહીં ખાવાનું ચાલુ કરી દીધું.
બીજું શું કોક કરી નાખ્યું નથી.
હાલો હાલો, જમી લઈએ.
ભૂખ લાગી મને તો કારની.
બીજો સાય કર દે, દહીં પડ્યું ફ્રીજમાં બોલો.
હા.